ગુજરાતમાં પણ પરમિશન વગર દારૂ મળશે, ક્યાં અને કોને? જોઈએ આ અહેવાલમાં. નમસ્કાર, થર્ડ એક્સપ્રેસમાં હું રાજ પરમાર આપનું સ્વાગત કરું છું. હવે પરમિટ વગર પણ દારૂ મળશે, ગિફ્ટ સિટીમાં છૂટછાટ મળે. આ નિયમો કોને લાગુ પડશે તે જોઈએ. ગુજરાતમાં દારૂબંધીનો કિસ્સો ટોક ઓફ the town બન્યો છે. રોજ રોજ દારૂ ઘુસાડવાના પ્લાનો પણ સામે આવી રહ્યા છે, ત્યારે રાજ્યમાં એક એવી જગ્યા છે જ્યાં દારૂનું સેવન કરવું ગુનો નહીં પરંતુ કાયદેસર ગણાશે. ગાંધીનગર સ્થિત ગુજરાત ઇન્ટરનેશનલ ફાઇનાન્સ ટેક એટલે કે ગિફ્ટ સિટીમાં દારૂ પીવા સંબંધિત નિયમોમાં સરકારે મોટો ફેરફાર કર્યો છે, જેને લઈને હાલ વ્યાપક ચર્ચાઓ પણ ચાલી રહી છે. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં ગિફ્ટ સિટી માટે દારૂના નિયમોમાં મોટી છૂટછાટ આપવામાં આવી છે. અગાઉ પરમિટ આધારિત વ્યવસ્થા હતી, પરંતુ હવે નવા નોટિફિકેશન મુજબ અન્ય રાજ્યના લોકો અને વિદેશી નાગરિકો પરમિટ વગર પણ દારૂનું સેવન કરી શકશે. આ નિર્ણય ગિફ્ટ સિટીને વૈશ્વિક ફાઇનાન્શિયલ હબ બનાવવાની દિશામાં સરકારનું વધુ એક મહત્વપૂર્ણ પગલું માનવામાં આવી રહ્યું છે. સરકારે દારૂના સેવન સાથે જોડાયેલા આલ્કોહોલ કોન્ઝમ્પશન રૂલ્સને વધુ સરળ બનાવ્યા છે અને ગિફ્ટ સિટીની અંદર આવેલી ડેઝિગ્નેટેડ હોટલ્સ અને રેસ્ટોરન્ટમાં દારૂ પીવા માટે અગાઉ જેવી પરમિટ લેવાની ફરજ રહેશે નહીં. ખાસ કરીને જે લોકો ગુજરાતના રહેવાસી નથી, તેઓને માત્ર સામાન્ય ફોટો ઓળખપત્ર રજૂ કરીને દારૂ પીવાની મંજૂરી મળશે. ગત શનિવારે જાહેર કરાયેલા નોટિફિકેશન મુજબ અન્ય રાજ્યના નાગરિકો અને વિદેશી મહેમાનો માટે દારૂ પીવાની છૂટછાટ વધારવામાં આવી છે. આ નિર્ણય ત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ જાહેર કરાયેલી છૂટછાટને વધુ વિસ્તૃત કરતો હતો, જેથી ગિફ્ટ સિટીમાં આવનારા રોકાણકારો અને વિદેશી મહેમાનોને અનુકૂળ વાતાવરણ મળી શકે. નવી માર્ગદર્શિકા મુજબ પરમિટ ધરાવતા કર્મચારીઓ હવે એક સમયે પચીસ મહેમાનોને આમંત્રણ કરી શકશે. જો તમને આ અમારી માહિતી સારી લાગી હોય તો અન્ય મિત્રો સાથે શેર કરશો. અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. અને જો તમે અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં જોઈ રહ્યા હોય તો અમારા પેજને ફોલો અચૂકથી કરશો. આભાર, ધન્યવાદ.